જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી એક મારા નવા મિની વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. સવાર સવારમાં નાસ્તો કરવા બેસી જતા, ભાખરી, ચા અને ઘી. નાસ્તો કરી નીકળી ગયા આપણે પાછું જવું તો આજ આપણે આણંદ. નીકળી ગયા સવાર સવારમાં, મૂકવા આવતા હતા બાપુજી. પૂગી ગયા સુરત સ્ટેશન. જાતો આવી ગઈ ટ્રેન હોતા, બેસી ગયા ટ્રેનમાં આપણે. ત્યાં તો હું ઘડીકમાં આણંદ, બે કલાકમાં પાછા આણંદની રસ્તામાં. આજ તો હતી તમારા ભાઈની ફ્રેશર પાર્ટી, તો આપણે નીકળી ગયા ફ્રેશર પાર્ટીમાં, કેમ કે જવું તો પડે, પૈસા દઈને પાછા જવાનું એટલે આપણે ફ્રેશર પાર્ટીમાં જવું પડે. ત્યાં તો પૂગી ગયા ફ્રેશર પાર્ટીમાં. બધા સૂટ બૂટ પહેરીને આવ્યા હતા, આપણે જ નહોતા પહેરીને ગયા. ત્યાં તો આને બોલાવી લીધો ટાસ્ક આપવા. ત્યાં તો હું બધું આવું ડેકોરેશન કર્યું હતું, પાડી લીધા થોડા ઘણા ફોટા, બેસી ગયા જમવા. હતું મંચુરિયન ને સૂપ પહેલાં આપ્યું, પછી આપી દીધી ડીશ. ત્યાં તો જમીન કરવાનો તો ડાન્સ કરીને. સારો હાલો, વ્લોગ આયા લગી રાખી. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વ્લોગમાં.